નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જાતે કેવી રીતના વેપારી બને અને સાથે સાથે એ કોઠાસૂઝથી ખેડૂતો જે છે એ કેમ આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ એવા જ એક સાધનની કે જે ખેડૂત મિત્રો માટે હંમેશા ઉપયોગી હોય. ખેડૂત મિત્રો જે છે એ આપણે બધાને ખબર છે કે બળદ ગાડું હતું ત્યારે બળદ જે છે એ છોડ્યા એટલે બળદ જે છે એ આપણે પાળતા બંધ થયા. પછી જે છે એ સનેડા આવ્યા, મિની ટ્રેક્ટર આવ્યા, તો એની જે છે એ ટ્રોલી લારી એ મિત્રો જે છે એ દિવસે દિવસે એની જરૂરિયાત ઊભી થઈ. ત્યારે આ લારી જે છે એ સનેડા પાછળ જે છે એ વધારે વજન નહીં, ઓછો વજન નહીં અને જે છે એ કેવી રીતનું અનુકૂળ આવે, વધારે મોટું બજેટ નહીં અને ખેડૂતોને કેવી રીતનું કામ કરે એવી વાત મિત્રો આજે આપણે કરવાના છીએ. આ ટ્રોલીની વાત એ સનેડાના ટ્રોલીની વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ. અને આપણે આવ્યા છીએ આજે જે સનેડાનું હબ છે એવું સેન્ટર એટલે શીતલ. આ શીતલના અમારા પ્રગતિશીલ અને યુવાન મિત્ર છે ઉમિયા ફેબ્રિકેશન, એમની જે છે મિત્રો આપણે મુલાકાત લીધી છે. ત્યારે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે આ ટ્રોલી કેવી રીતની બનાવવામાં આવે છે, આ ટ્રોલીની કેવા કેવા ફીચર છે અને આ ટ્રોલીનું વજન કેવો થાય અને વજન અને એની કિંમત કેવી હોય છે. ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય?
મારું નામ કટકિયા વિજય છે.
કટકિયા વિજયભાઈ, તમારું ગામ?
કટકિયા વિજય છે. ગામનું ગામ ચિતલ,
શીતલ, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
અમરેલી, જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર?
97145 73 73642 42.
97145 73642. હવે વિજયભાઈ, તમે જે છે એ કેટલા સમયથી જે છે એ આ બિઝનેસની અંદર કામ કરી રહ્યા છો?
8-9 વર્ષથી કામ કરી રહ્યા છે.
8થી 9 વર્ષથી જે છે એ આ કામ કરી રહ્યા છો. કઈ કઈ જે છે એ પ્રોડક્ટ અહીંયા તમે બનાવો છો?
હાઇડ્રોલિક અને સાદી લારી આવે.
આ બે લારી જે છે એ બનાવો છો, સાદી અને હાઇડ્રોલિક, બરાબર.
હા, સાદી હાઇડ્રોલિક.
હવે આ સાદી લારી અને હાઇડ્રોલિક લારી આ બંનેમાં તફાવત શું હોય છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હાઇડ્રોલિક છે એ લારી તમારે જેકથી ઊંચી થાય અને ઓલી તમારે એમનામ ગાડા ટાઈપ રહે.
બરોબર છે. હા હા. હવે આની કેવી રીતના જે છે હાઇડ્રોલિક હોય છે અને કેવી રીતનું કામ હોય છે એ અમારા ખેડૂત મિત્રોને બતાવો. કેવી રીતની જે છે એ ટ્રોલી જે છે તૈયાર કરવામાં આવે છે, કેવી પ્લેટ વાપરવામાં આવે છે, કેટલી સાઇઝ હોય છે, એની લંબાઈ અને પહોળાઈ કેટલી હોય છે, આપણે અમારા હાથ સાથે સાથે વાત કરો.
નીચે લંબાઈ 7 બાય 3.5 આવે.
હા, 7 બાય
7 બાય 3.5 સાઈઝ.
7 બાય 3.5. હા હા.
હા, નીચે 10 ગેજ પ્લેટ આવે.
10 ગેજની પ્લેટ આવે, 8 ધોકા આવે, બરોબર છે.
8 ધોકા આવે નીચે, 8.
હા હા.
અને 2 ટનનો જેક આવે
2 ટનનો જેક. જેક જે છે એ મિત્રો કઈ જગ્યાએ હોય છે? આને નીચે, નીચે જેક હોય છે, બરોબર.
નીચે. નીચે એ તો સડાવેલ ન હોય.
એ સડાવેલો ન હોય, બરોબર.
હા, ટાયર મલ્હોત્રા કંપનીના આવે, વરદીની ગેરંટી આવે, ગેરંટી આવે.
ટાયર મલ્હોત્રા કંપનીના, વર્ષ દિવસની ગેરંટી આવે છે. હા હા.
અને જેકમાં વર્ષ દિવસની ગેરંટી આવે.
જેકમાં પણ વર્ષ દિવસની ગેરંટી. મિત્રો આની પાસે દેખાડજો ભાઈ, આ 250 કિલોગ્રામ આનો વજન, 250 કિલોગ્રામ જેવો વજન હોય છે, બરોબર.
250 કિલો વજન આવે, વજન આવે. હા,
હવે મિત્રો અહીંયા જે છે આપણે જોઈ રહ્યા છીએ કે આ લારી જે છે એ આપણે કહેવાય કે હાઇડ્રોલિક સિસ્ટમવાળી અને હાઇડ્રોલિક સિસ્ટમ વગરની આવી રીતની લારી જે છે તૈયાર કરવામાં આવેલી લારીઓ છે. હવે આ લારી જે છે એ ખેડૂત મિત્રો માટે આ હાઇડ્રોલિક સિસ્ટમ સનેડામાં, મિની ટ્રેક્ટરમાં બધે ચાલે?
હા, અનુકૂળ. મિની ટ્રેક્ટરમાં આવે, સનેડામાં આવે, ટોટલ.
બંનેમાં ચાલે છે. મિત્રો, આપણે જે છે એ ધોકાની વાત કરી, કેવી રીતની પ્લેટની વાત કરી, તો મિત્રો આ જે છે આવી રીતના ધોકા જે છે એની અંદર 8 ધોકા ફિટ કરવામાં આવે અને સાથે સાથે જે છે એ બીજી કઈ કઈ એની અંદર કામગીરી જે છે કરવામાં આવેલી હોય છે એમ?
કામગીરી 8 ધોકા આવે, 10 ગેજ પ્લેટ આવે, 7 7.5ની જાડી પ્લેટ આવે,
હા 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 10 ગેજની મિત્રો આવી જે છે જાડી પ્લેટ હોય છે. હા હા હા. અને આ જે છે એ વજનની વાત કરવામાં આવે તો 250 કિલો જેવો વજન, 250 કિલો જેવો વજન થાય છે.
250 કિલો જેવું. હા હા.
અને આ જે છે એ ટ્રોલીની આમાં અંદાજિત કિંમત ગણવામાં આવે તો કેવી રીતની હોય?
અંદાજિત કિંમત તમારે 42,000 રૂપિયા થાય હાઇડ્રોલિકની.
હાઇડ્રોલિકની 42,000 રૂપિયા.
42,000.
અને સિંગલની એમનામ ઓલી હોય તો એ કેટલા?
સાદી હોય તો વ્હીલ સહિત 33,000 રૂપિયા.
વ્હીલ સહિત 33,000. તો ખેડૂત જે છે એ વ્હીલ પોતાના લઈને આવે તો પણ તમે ફિટ કરી દો છો એવી રીતના?
33,000 રૂપિયા.
જે જૂના વ્હીલ હોય એને ગોઠવાય તો એને સસ્તું થોડું પડતું હોય.
હા હા હા, જૂના લઈને આવે તો અમે ફિટ કરી દઈએ. હા
બરાબર. આપનું એડ્રેસ આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે આવી ટ્રોલી બનાવી હોય, જનેડાની ટ્રોલી બનાવી હોય તો એ ખેડૂતો અહીંયા આવી શકે.
હા. મારું મુકામ છે Chital, Amreli bypass highway, Khijadiya junction પાસે.
મોબાઈલ નંબર તમારો?
મોબાઈલ નંબર છે 9714573642.
વિજયભાઈ જે છે એ અહીંયા સરસ મજાનું કામ જે છે મિત્રો કરી રહ્યા છે. ટ્રોલી જે છે એ તમારે જોવે, ટ્રોલી જે છે એની સારી જે છે એ ક્વોલિટીની ટ્રોલી જોવે તો મિત્રો સનેડા માટે આવી સરસ મજબૂત ટ્રોલી જે છે એ મિત્રો અહીંયા વિજયભાઈ કટકિયા જે છે એ તૈયાર કરી આપે છે. જે જે ખેડૂત મિત્રોને જે છે આ ટ્રોલી જોઈએ તેનો નંબર જે છે મિત્રો તમને આપેલો છે. વિજયભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ટ્રોલીની ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.